નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. શરૂઆત કરીએ તો સવારની હેડલાઇન્સથી. કોંગ્રેસે આજે એસઆઈઆર અંગે બાર રાજ્યોના પ્રભારીઓની બેઠક બોલાવી છે. ચૂંટણી પંચની ટીમ આજે એસઆઈઆરની પ્રગતિની સમીક્ષા કરવા બંગાળની મુલાકાત લેશે. બિહારમાં ચૂંટણીમાં મળેલી હાર અંગે પ્રશાંત કિશોર આજે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરશે. દિલ્હી વિસ્ફોટમાં મૃત્યુ આંક પંદરે પહોંચી ગયો છે. ટ્રમ્પે સાઉદી અરેબિયાને એફ થર્ટી ફાઇવ વિમાન વેચવાની જાહેરાત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચાર ઉપર નજર નાખીએ તો સાપુતારા ઘાટમાં કાર અકસ્માત, મોટી દુર્ઘટના ટળી છે. સાપુતારા ઘાટ માર્ગ પર એક ભયાનક અકસ્માત સર્જાયો હતો. શિરડી સાંઈબાબાના દર્શન કરીને સુરત પરત ફરી રહેલા એક પરિવારની કારનું સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા તે માર્ગની બાજુમાં આવેલી સંરક્ષણ દિવાલ સાથે અથડાઈ હતી. સંરક્ષણ દિવાલ સમયસર આડે આવી જતા કાર ખીણમાં ખાબકતા બચી ગઈ હતી, જેના કારણે એક મોટી દુર્ઘટના ટળી છે. પરિવારના સભ્યોનો આબાદ બચાવ પણ થઈ જવા પામ્યો છે. અન્ય મહત્વના સમાચાર ઉપર નજર નાખીએ તો ગાંધીનગરમાં બુલડોઝર કાર્યવાહી. ગાંધીનગરના પેથાપુર અને સેક્ટર ત્રીસ નજીક સાબરમતી કોતરો વિસ્તારમાં સ્થાનિક પ્રશાસન દ્વારા ગેરકાયદેસર બનાવવામાં આવેલા ધાર્મિક બાંધકામો અને અન્ય અતિક્રમકોને હટાવવા માટે બુલડોઝરની કાર્યવાહી કરવામાં આવી છે. આ કાર્યવાહી પંદરસોથી વધુ વખત ફેરફાર થયેલી સરકારી જમીનની ઓડિટ પછી લેવામાં આવી છે. એએસપી, ડીવાયએસપી, એલસીબી અને એસઓજી સહિતનો મોટો પોલીસ કાફલો કાયદેસર પ્રક્રિયા અમલમાં લાવવા તૈનાત કરી દેવામાં આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં નવસો ને સત્તાવન કરોડ રૂપિયા પાણીમાં ગયા. ગુજરાતના મોટા શહેરોમાં વાયુ પ્રદૂષણ વધતા અસ્થમા અને હૃદય રોગના દર્દીઓ વધી રહ્યા છે. સરકારે પ્રદૂષણ નિયંત્રણ માટે ફાળવેલા બારસો ને બ્યાસી કરોડમાંથી નવસો ને સત્તાવન કરોડ ખર્ચ્યા છતાં હવા શુદ્ધ થઈ નથી. અમદાવાદમાં પીએમ બે પોઈન્ટ પાંચ રજકણો જોખમી સ્તરે પહોંચી ગયા છે અને એર ક્વોલિટી ઇન્ડેક્સ સતત સોથી ઉપર રહે છે. નિષ્ણાતોએ ચેતવણી આપી છે કે સ્થિતિ ન સુધરે તો ગુજરાતમાં પણ દિલ્હી જેવી ગંભીર પરિસ્થિતિ સર્જાઈ શકે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બેતાલીસ હજ યાત્રીઓના મોત ઉપર ઓવૈસીએ કેન્દ્ર સરકારને કરી છે અપીલ. એમના નેતા અસદુદ્દીન ઓવૈસીએ દાઉદીમાં થયેલી બસ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા બેતાલીસ ભારતીય હજ યાત્રીઓ બાબતે પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે તેમણે રિયાદમાં ભારતીય દૂતાવાસના અધિકારી અને હૈદરાબાદની ટ્રાવેલ એજન્સીઓ સાથે સંપર્ક કરીને યાત્રીઓની વિગતો શેર કરી છે. ઓવૈસીએ કેન્દ્ર સરકાર અને વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરને અપીલ કરી છે કે મૃતદેહોને ભારત લાવવા અને ઘાયલોને યોગ્ય સારવાર મળી રહે તેવું આયોજન કરવામાં આવે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એકતા માર્ચ યાત્રામાં સહભાગી થયા સીએમ. અમદાવાદ ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ને પચાસમી જન્મ જયંતિ નિમિત્તે એકતા માર્ચ કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ભાગ પણ લીધો હતો. અમદાવાદના આંબલી વિસ્તારમાં યાત્રા કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં સહભાગી બનેલા સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલને લોકોએ આવકાર્યા અને ભેટો આપીને તેમનું સ્વાગત કર્યું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મદીના દુર્ઘટના, પીએમએ દુઃખ વ્યક્ત કર્યું છે. પીએમ મોદીએ મદીનામાં ભારતીય યાત્રાળુઓના મોત ઉપર દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે એક્સ ઉપર લખ્યું છે કે મને અકસ્માતથી ખૂબ દુઃખ થયું છે. જેમણે પોતાના પ્રિયજનો ગુમાવ્યા છે તેમના પ્રત્યે મારી સંવેદના. હું બધા ઘાયલોના ઝડપી સ્વસ્થ થવા માટે કામના પણ કરું છું. રિયાદમાં અમારું દૂતાવાસ અને જેદામાં કોન્સ્યુલેટ જનરલ શક્ય તમામ સહાય પૂરી પાડી રહ્યા છે. અમારા અધિકારીઓ સાઉદી અરેબિયાના અધિકારીઓ સાથે પણ સતત સંપર્કમાં જોવા મળ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરા એરપોર્ટ ઉપર મુસાફરની બેગમાંથી કારતૂસ મળી આવ્યા. વડોદરા એરપોર્ટ ઉપર સુરક્ષા તપાસ દરમિયાન એક મુસાફરની બેગમાંથી ખાલી કારતૂસ મળી આવ્યા છે અને દોડધામ મચી જવા પામી છે. આ મુસાફર તુર્કીથી વડોદરા આવ્યો હતો અને વડોદરાથી મુંબઈ જવા માટે ઇન્ડિગો ફ્લાઇટમાં સવાર થવા તૈયાર હતો. મૈસૂરના રહીશ અને હિટાચી કંપનીમાં મેનેજર પવનકુમાર નામના મુસાફરે કબૂલ કર્યું છે કે તેમને આ ખાલી કારતૂસ તુર્કીમાંથી મળ્યા હતા. પોલીસે ફરિયાદ નોંધીને તેની પૂછપરછ હાથ ધરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત કોઈપણ સંજોગોમાં યુદ્ધ માટે તૈયાર છે. ભારતીય લશ્કરના પ્રમુખ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ ચાણક્ય ડાયલોગમાં પાકિસ્તાનને કડક ચેતવણી આપી છે. તેમણે જણાવ્યું છે કે પાણી અને બ્લડ એકસાથે વહી ન શકે અને ભવિષ્યની કોઈપણ સ્થિતિ માટે ભારતીય સેના તૈયાર છે. ભારત લાંબા ગાળાના યુદ્ધ માટે તૈયાર છે. કહ્યું છે કે ઓપરેશન સિંદૂર તો ફક્ત ટ્રેલર હતું, ફિલ્મ તો હજુ શરૂ પણ થઈ નથી. સેના પ્રમુખે ભારતની સુરક્ષા માટે કોઈ પણ પગલું લેવાની તૈયારી દર્શાવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હસીનાની બધી મિલકતો જપ્ત કરવાનો આદેશ. બાંગ્લાદેશની ભૂતપૂર્વ પીએમ શેખ હસીનાને બાંગ્લાદેશની આંતરરાષ્ટ્રીય ગુના ટ્રિબ્યુનલે હત્યા માટે ઉશ્કેરવા અને આદેશ આપવા બદલ દોષિત ઠેરવ્યા છે. તેમણે હસીના અને ભૂતપૂર્વ ગૃહમંત્રી કમાલની બાંગ્લાદેશમાં રહેલી બધી મિલકતો જપ્ત કરવાનો આદેશ પણ આપ્યો છે. હાલમાં બાંગ્લાદેશમાં સ્થિતિ બગડી રહી છે. હસીનાના સપોર્ટર રસ્તા ઉપર ઉતરી રહ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નર્મદાના નીર સીપુ ડેમમાં પહોંચી ગયા છે. બનાસકાંઠાના દાંતીવાડામાં આવેલા સીપુ ડેમમાં થરાદ અને સીપુ પાઇપલાઇન યોજના દ્વારા નર્મદા નદીનું પાણી પહોંચવાથી સ્થાનિક ખેડૂતોમાં ખુશીનું વાતાવરણ સર્જાયું છે. આ પગલાંથી આસપાસના વિસ્તારોમાં ભૂગર્ભ જળસ્તરમાં સુધારો થવાની તેમજ સિંચાઈની સમસ્યા દૂર થવાની આશા છે. રાજસ્થાન સરહદની નજીકના આ વિસ્તારમાં ભૂગર્ભ જળસ્તર બારસો ફૂટ જેટલો ઊંડો ઉતરી ગયો હોવાથી આ પાણીની આવક ખેડૂતો માટે અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દુબઈ એર શોમાં ભારતનું સંરક્ષણ પ્રદર્શન જોવા મળ્યું. ભારત સત્તર અને અઢાર નવેમ્બર રોજ દુબઈમાં એર શો બે હજાર પચીસમાં તેની સંરક્ષણ અને એરોસ્પેસ ક્ષમતાઓનું વ્યાપક પ્રદર્શન કરી રહ્યું છે. કેન્દ્રીય સંરક્ષણ રાજ્યમંત્રી સંજય શેઠ આ કાર્યક્રમમાં ભારતીય પ્રતિનિધિ મંડળનું નેતૃત્વ કરી રહ્યા છે. આ દરમિયાન મંત્રી શેઠ સંરક્ષણ સહયોગ વધારવા માટે તેમના યુએઈ સમકક્ષ સાથે દ્વિપક્ષીય બેઠક પણ કરશે. ભારતીય દળમાં સંરક્ષણ મંત્રાલયના વરિષ્ઠ પ્રતિનિધિઓ પણ સામેલ હશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આપ અને જાપના ઝાંસામાં નહીં આવીએ. કડી ખાતે સરદાર પટેલ ગ્રુપના સ્નેહ સંમેલનમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે પાટીદાર સમાજની તાકાત દર્શાવી. તેમણે વિરોધી પક્ષો પર પ્રહાર કરતું જણાવ્યું કે આપ આવે કે જાપ આવે, આપણે કોઈના ઝાંસામાં નથી આવવાના. નીતિન પટેલે ભારપૂર્વક કહ્યું છે કે પાટીદાર સમાજ હંમેશા ભાજપ સાથે ઊભો રહ્યો છે. તેમણે સમાજને એકતા અને સંગઠન જાળવવાનો સંદેશ આપીને શક્તિ પ્રદર્શિત કરવા ઉપર ભાર મૂક્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સવા બે લાખની ડાયમંડ વોચ અને જ્વેલરી તજીને યુવક સંયમના માર્ગે જોવા મળ્યા છે. સુરતના હીરા ઉદ્યોગપતિ જતીન મહેતાના અઢાર વર્ષીય પુત્ર જસ મહેતાએ સંસારના તમામ સુખ અને વૈભવનો ત્યાગ કરીને સંયમનો માર્ગ અપનાવ્યો છે. લક્ઝરિયસ જીવન, મોંઘા આઈફોન, હીરાજડિત ઘડિયાળો અને જ્વેલરીનો શોખીન જસે હવે જે યુના સોનાના દાગીના તથા સવા બે લાખની ડાયમંડ ઘડિયાળ સહિત બધું છોડીને મોક્ષ માર્ગે ચાલવાનો નિર્ણય તેમણે કરી લીધો છે. હીરાનગરીમાંથી વૈરાગ્યનો આ અનોખો કિસ્સો ચર્ચામાં છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.